ભાવનગરમાં આવેલી વિવિધ સરકારી કચેરી ધરાવતા બહુમાળી ભવનની ખખડધજ હાલત. હજુ ચોમાસાનો પ્રારંભ થયો નથી ત્યાં નાયબ ખેતી નિયામક કચેરીમાં રાત્રિ દરમિયાન સ્લેબ પરનું ગાબડું પડ્યું. ગાબડું પડતા કોમ્પ્યુટર સિસ્ટમ અને કાચ સહિતને થયું નુકસાન. અગાઉ આ મામલે આર એન્ડ બી વિઝન વિભાગને રજૂઆત કરી હોવા છતાં કોઈ કામગીરી ન કરતા પડ્યું ગાબડું અને થયું નુકસાન. સદનસીબે રાત્રિ દરમિયાન ઘટના બની હોય સવારે ઓફિસ ખોલતા દ્રશ્યો આવ્યા સામે. કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ ચાલુ ઓફિસ દરમિયાન આવી દુર્ઘટના સર્જાય અને કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ.
ઓકે, આપનું નામ ને પરિચય.
એસપી વાઘમસી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, ભાવનગર.
આજરોજ ગાબડું પડવામાં આવ્યું છે, શું કહેશો?
સવાર વહેલી સવારે કચેરી ખોલી ત્યારે ગાબડું પડેલ છે અને આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ અમારા computer, laptop, computer C P U, keyboard, અમારા ટેબલના ગ્લાસ અને થોડુંક રેકર્ડ છે એને નુકસાન થવા પામેલ છે. વિગતવાર તપાસણી હજી ચાલુ છે.
કોને જાણ છે એવું?
જી.
આ કેટલા દિવસ આવી રીતના ભેજ હાલતમાં હતું એવું કંઈ?
આ તો ઘણા સમયથી ભેજને આવે છે અને અમે ગાબડા પડવા બાબતે પીડબ્લ્યુડી આરએનબી વિભાગ સાથે પત્ર વ્યવહાર પણ કરેલ છે અને જ્યાં એમને વિઝિટ કરી જરૂરિયાત જણાય ત્યાં રિપેરિંગ કરી આપવા વિનંતી કરવામાં આવેલ છે.
આ શેની કચેરી છે?
આ નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી છે.